આ મગફળી બધી છે ને અમે દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી લાવીએ છીએ
હાજી, દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી
અને વીસ નંબરની જ મગફળીનું પિલાણ કરીએ છીએ.
વીસ નંબરની મગફળી, બરોબર છે.
વીસ નંબરની મગફળી છે ને એ ગુણવત્તામાં સારામાં સારી તેલ માટે મગફળી હોય છે.
હા હા,
તમે જોઈ શકો છો અહીંયા સો ટકા શુદ્ધ સીંગતેલ આવી ગયું.
બરોબર.
એક વર્ષની ગેરંટી આપીએ છીએ આપણે કે તેલમાં હા કાંઈ પણ થાય તો આપણે હંડ્રેડ પર્સન્ટ રિફંડ આપીએ છીએ.
ના આવે ને, એક વર્ષની ગેરંટી, બરોબર. રિફંડ આપો છો, શું વાત છે, બરોબર છે.
જી,
હું આણંદથી આવું છું અને હા, અમે છેક આણંદથી.
સ્પેશિયલી આણંદથી અહીંયા લેવા આવે,
અમને આ પ્રોસેસ વિશે ખબર પડી કે લાઈવ જ્યારે કાઢી આપે છે આવી રીતે તેલ.
બરોબર, ઓકે, બરોબર,
અને અત્યાર સુધી તો તેલ યુઝ કરતા હતા, પણ એવી ખબર નથી કે આવી રીતે લાઈવ નીકળે છે અને એ પણ આપણને સીધું મળી શકે એમ છે.
હાજી હાજી, બરોબર, ઓકે. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે અમદાવાદમાં એવી એક જગ્યા પર પહોંચી ગયા છે ને, જ્યાં તમને મારી પાછળ આખું તમને ગોડાઉન દેખાતું હશે, મગફળી છે, આ સિંગ તેલ. હવે સિંગ તેલ ખાવા માટે એકદમ બેસ્ટ માનવામાં આવે આરોગ્યની દ્રષ્ટિએ પણ. તો આ સિંગ તેલની આખી પ્રોસિજર આપણે જાણીશું અને એ પણ લાઈવ જોવાના છે કે કઈ રીતે કઈ કેટલા સ્ટેપ થઈને નીકળે છે અને આપણા ઘર સુધી આવે છે. આખી પ્રોસિજર આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો મારી સાથે જોડાઈ ગયા છે ઓનર. કેમ છો સર?
બસ મજા.
તો સૌપ્રથમ તો આપણું નામ જણાવી દો.
મારું નામ નરેશ કરંગિયા છે અને હું દ્વારકાની બાજુમાં ભાટિયા ગામથી છું.
બરોબર, બરોબર છે, ઓકે. અને આ જે લોકેશન છે એક્ઝેક્ટ કઈ જગ્યા પર આવ્યું છે આપણું?
આપણે લોકેશન વૈષ્ણોદેવી સર્કલ પાસે રિંગ રોડ ઉપર છે.
બરોબર છે,
વૈષ્ણોદેવી સર્કલ થી ઓગણજ જતા રસ્તામાં.
વૈષ્ણોદેવી સર્કલ થી ઓગણજ હાઈવે પર આપણે આવીએ ત્યાં પાછળની બાજુ તમને દેખાતું હશે એ છે એચપી નો પેટ્રોલ પંપ.
હા હા,
જો તમને દેખાતું હશે એ એચપી ના પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામેની બાજુ આપણને જોવા મળે છે. અને આપણે આજે એનું જગ્યાનું નામ શું છે આ ઓઇલ મિલ ઓઇલ મિલનું આજે?
અનંત ઓઇલ મિલના નામથી આપણે ચાલુ કર્યું છે અને આપણી જ બ્રાન્ડથી આપણે સીંગતેલ બનાવીએ છીએ અને વેચીએ છીએ.
બરોબર, બરોબર છે, ઓકે. તો આજના વિડીયોમાં આપણા વ્યુઅરને શું બતાવવાના છો આખું પ્રોસિજરને?
આપણે કઈ રીતે સીંગતેલ બને છે, ક્યાંથી સિંગ આવે છે અને છેલ્લી પ્રોસેસ શું હોય છે, કઈ રીતે ફિલ્ટર થાય છે, કઈ રીતે પિલાણ થાય છે, એ બધું આપણે બતાવશું.
બરોબર, બરોબર, બરોબર. તો ચલો હવે ચાલુ કરીએ. તો સૌ પ્રથમ તો મગફળી ક્યાંથી લાવો છો, પરચેસ ને એ બધું કેમનું કરો છો?
આ મગફળી બધી છે ને અમે દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી લાવીએ છીએ
હાજી, દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી
અને વીસ નંબરની જ મગફળીનું પિલાણ કરીએ છીએ.
વીસ નંબરની મગફળી, બરોબર છે.
વીસ નંબરની મગફળી છે ને એ ગુણવત્તામાં સારામાં સારી તેલ માટે મગફળી હોય છે.
હા હા, એટલે ઘણી બધી અલગ અલગ પ્રજાતિ મગફળીમાં પણ આવતી હોય, પણ આપણે અહીંયા વીસ નંબર બેસ્ટ છે તેલ માટે ને, બરોબર છે.
હા, પણ વીસ નંબર બેસ્ટ છે તેલ માટે. હા હા,
અને ટોટલી આપણે અહીંયા રોજે રોજ કેટલું કેટલા ડબ્બા ભરાતા હશે?
મારે ચાલીસ થી પચાસ દિવસનું પર ડે નું પ્રોડક્શન છે અને નાઇટમાં ચલાવીએ તો સો ડબ્બાનું, યસ, ચોવીસ કલાક ચલાવીએ તો સો ડબ્બાનું પ્રોડક્શન છે.
બરોબર, નાઇટમાં બરોબર છે, બરોબર છે.
જી,
ઓકે, તો તમે આ બાજુ તમને દેખાતું હશે કે ભાઈ કેટલો બધો સ્ટોક મગફળીનો છે અને બધી મગફળી છે વીસ નંબરની છે અને સ્પેશિયલી સૌરાષ્ટ્રથી આવે છે ને.
વીસ નંબર જ છે. યસ, સૌરાષ્ટ્રથી આવે છે.
અને ઓઇલ માટે ઓઇલની ગુણવત્તાની દ્રષ્ટિએ આપણે જોઈએ ને તો બેસ્ટ માનવામાં આવે છે. હવે અહીંયા આખું આ તમને ગોડાઉન જોવા મળશે કે જ્યાં અમને સ્ટોરેજ કરીને રાખેલું છે મગફળીનું બધું. તો હવે આ મગફળી તો અહીંયાથી આપણે અહીંયા ગોડાઉન છે, બરોબર?
યસ
તો સ્ટેપ વન આમાં અલગ અલગ પ્રોસેસ થતી હશે ને કે સ્ટેપ વનમાં શું થાય અને લાસ્ટમાં ઓઇલ કઈ રીતે નીકળે, તો સ્ટેપ વનમાં હવે શું થાય એ આપણને જણાવજો.
યસ યસ, આવો બતાવી દઉં. અહીંયા ડાયરેક્ટ કોથળા ખાલી કરવામાં આવે. આ થ્રેસર થી ઉપર ચડે, કન્વેયર થી ઉપર ચડે.
આ શું છે? આ કમલરથી ઉપર જાય ને આખું, બરોબર
હા, અને આ થ્રેસર ની અંદર ખોલાય મગફળીના દાણા.
બરોબર છે. એટલે આ છોતરાવાળી જે આ મગફળી છે, આ થ્રેસર આ ઉપર જશે, આ થ્રેસરમાં આખી પ્રોસેસ થાય અને એમાંથી ફોલાઈ જાય.
યસ યસ, સીધા દાણા
આ જે તમે આ જે જોઈ શકો છો એ તમે આખી મગફળી છે અને અહીંયાથી એના છોતરા નીકળી જશે અને આ રીતે બધી ફોલાઈને નીચે આવશે. જોઈ શકો છો તમે આ રીતે, બરોબર.
ખોલાઈને દાણા આવી જશે.
એટલે સ્ટેપ વનમાં આ મગફળી ઉપર જાય અને અહીંયા છોતરા નીકળી જાય એના અને અહીંયા આવી જાય, બરોબર?
યસ યસ યસ,
આ સ્ટેપ નંબર વન છે, બરોબર. પછી આગળની પ્રોસેસ શું છે?
આ દાણા આ કન્વેયર થી ઉપર ચડે, અહીંયા
અહીંયાથી
ઉપર અહીંયા આવે.
ઉપર આવે એટલે એ એ શું છે?
યસ,
આખી પ્રોસેસનું નામ શું છે?
આ પેલા નંબર નો કાચી ઘાણી.
નંબરનો કાચો ઘાણો, બરોબર, કાચો ઘાણી કહેવાય.
હા, ઘાણી ઘાણી. હા, આની અંદર એને માઇનર સ્ટીમ આપવામાં આવે.
ઓકે, શું આપવામાં આવે છે?
સ્ટીમ, ગરમ હવા.
સ્ટીમ, ગરમ હવા આપવામાં આવે આની અંદર.
હા હા,
ઓકે, બરોબર. એટલે એ સ્ટીમ કેમ આપવામાં આવે છે?
કારણ કે સ્ટીમ વગર પિલાણ શક્ય નથી.
બરોબર, ઓકે,
હા, એટલે બહુ ઓછા ટેમ્પરેચર થી ગરમ કરવામાં આવતું હોય, લાઈક વીસ થી ત્રીસ અંશ સેલ્સિયસ સુધી.
બરોબર, ઓકે.
બરાબર? તેને ગરમ કરીએ ને
હાજી,
એટલે આની અંદર પિલાણ થાય, પિલાણ થાય.
આની અંદર પિલાણ થાય, બરોબર.
યસ, આની અંદર પિલાણ થાય, અહીંયા તેલ નીકળે છે.
આ તેલ નીકળે છે ને, બરોબર છે.
યસ
ઓકે, તો તમે જોઈ શકો છો મિત્ર મિત્રો કે આગળ આપણે પ્રોસેસ જોઈ, ત્યાં છોતરા બોતરા નીકળી ગયા, ત્યારબાદ અહીંયા ઉપર આવ્યું અને અહીંયા થોડું ગરમ થાય છે અને પિલાણ થાય છે અને ફાઇનલી આપણે ઓઇલ નીકળે છે. જો આખી પ્રોસેસ આ રીતની કંઈક આપણને જોવા મળે છે. અને અહીંયા નજીક આપણે ઊભા છીએ તો પણ ગરમીનો અહેસાસ થોડો થોડો થાય છે, મતલબ કે થોડું અહીંયા ગરમ થાય છે ને મગફળી, થોડું સ્ટીમ આપવામાં આવે રાખ.
યસ, આ બીજા નંબરનો ઘાણો કહેવાય, આને કહેવાય.
પછી આ બે પ્રોસેસ બે સ્ટેપ થઈ ગયા.
હા,
પછી ત્રીજા નંબરમાં શું થાય આખું?
આ છે ને પાકો ઘાણો કહેવાય આને, પાકો ઘાણો.
શું કહેવાય આને? પાકો ઘાણો, બરોબર.
હા, આની અંદર કાચો ખોળ આવતો હોય, આની અંદર પાકો ખોળ આવતો હોય.
સ્ટેપ નંબર થ્રી, બરોબર છે. આ કાચો ખોળ હતો ને હવે પાકો ખોળ આવે, બરોબર છે.
આ ફાઇનલ ખોળ છે.
આ ફાઇનલ કોર છે. આની અંદર સાત થી આઠ ટકા તેલ રહ્યું છે, બાકી બધું નીકળી ગયું છે.
બરોબર બરોબર છે. એટલે આખી આ એક સ્ટેપ નંબર વનમાં અહીંયા આખી સ્ટીમની જે પ્રોસેસ થઈ અને ઉપર ગયું અને એમાં લગભગ બધું ઓઇલ નીકળી ગયું છે.
યસ,
ખાલી દસ સાતથી આઠ ટકા સાતથી આઠ ટકા જેટલું ઓઇલ આમાં ખાલી બચે.
હા, તેલ રહી જાય.
બરોબર.
આ બંને આ બંને તેલ છે ને પેલી ટાંકીમાં જાય છે. આ બંને તેલ છે ને પેલી ટાંકીમાં જાય છે.
પેલી ટાંકીમાં ભરાય છે, બતાવો છો ને જરા સર ત્યાં.
હા, આવો.
પછી આગળની શું પ્રોસિજર રહેશે સર?
આ ટાંકીમાંથી પંપ દ્વારા સીધું ફિલ્ટરમાં નાખવામાં આવે ઓઇલ.
એટલે આ ઓઇલ નીકળી ગયું, પછી અહીંયાથી પંપ પંપ દ્વારા, આ જે પંપ છે ને, બરોબર, હવે ત્યાંથી આખું જાય
યસ, હા, યસ, આ પંપ દ્વારા સીધું ફિલ્ટરમાં નાખવામાં આવે.
ફિલ્ટરમાં નાખવામાં, બરોબર.
હા, ફિલ્ટરમાં જે પાર્ટિકલ સાથેનું તેલ આવતું હતું ત્યાં એને ગાળવામાં આવે આની અંદર.
હાજી, પાર્ટિકલ્સ, ઓકે, ગાળવામાં આવે આખું.
હા
આ પંપથી અહીંયા અંદર આવે અને અહીંયાથી ફિલ્ટર થાય આખું,
હા, યસ, તમે જોઈ શકો છો અહીંયા સો ટકા શુદ્ધ સીંગતેલ આવી ગયું.
બરોબર. તો સર આપણે વાત કરીએ આગળ, તો આખું જે આ પ્રોસિજર થાય છે અને કેટલા ડબ્બા આપણે રોજ કેટલું તેલ અહીંયા નીકળતું હશે?
ચોવીસ કલાક ચલાવીએ તો સો થી એકસો વીસ ડબ્બા અને બાર કલાકમાં પચાસ ડબ્બા જેવું.
સો થી એકસો વીસ ડબ્બા રોજના, પચાસ ડબ્બા જેવું, બરોબર. તો નંબર તમે આપેલો છે, જો તમે આ પ્રોસેસ તમારા અહીંયા આવશો ને તો લાઈવ પણ તમને જોવા મળશે. તમે કોઈ પણ જગ્યાએ ભાઈ આવું લાઈવ તેલ નીકળતા ક્યારે નહીં જોયું હોય. જો તમે જોયું હોય ને તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કોઈ પણ જાતની ભાઈ કેમિકલ પ્રોસેસ વગરનું એકદમ નીટ એન્ડ ક્લીન ચોખ્ખું ઓઇલ, બરોબર છે.
જી,
અને અહીંયા ફાઇનલી, બરોબર,
આ ઓઇલ છે ને એ બીજી વખત ફિલ્ટર અહીંયા થાય.
અહીંયા આખું ફિલ્ટર,
આ એક વખત ફિલ્ટર થઈ ગયું, અહીંયા બીજી વખત થાય.
આ એક વખત ફિલ્ટર થઈ ગયું, બરોબર છે. બે વખત ફિલ્ટર થાય ને ટોટલ, બરોબર છે.
આ બે વખત ફિલ્ટર થાય, જેથી કરીને તેલની લાઈફ વધી જાય.
તેલની લાઈફ વધી જાય અને કોઈ કચરો બચરો હોય એ પણ ના આવે ને.
હા, એક એક વર્ષની ગેરંટી આપીએ છીએ આપણે કે તેલમાં હા કાંઈ પણ થાય તો આપણે હંડ્રેડ પર્સન્ટ રિફંડ આપીએ છીએ.
એક વર્ષની ગેરંટી, બરોબર. રિફંડ આપો છો, શું વાત છે.
જી,
તો જોઈ શકો છો તમે એકદમ નીટ એન્ડ ક્લીન ઓઇલ.
આ સો ટકા ખાવા લાયક તેલ થઈ ગયું છે.
તો ભાઈ હવે ફાઇનલી આપણું ઓઇલ થઈ ગયું છે એકદમ રેડી.
અહીંયાથી સીધો ડબ્બો ભરાય છે.
અને અહીંયાથી જો લાઈવ ડબ્બો પણ ભરાય છે, જે તમે જોઈ શકો છો.
લીધું બાકી છે.
બાકી
તો અહીં ટિફિન એક છે, એ જમી લેજો. સામે નાસ્તો બાસ્તો ગમે ખાય.
કેમ? ના ના ના, માર નથી જમવું, માર નથી જમવું. આજે સવારે મેં ઓમલેટ ખાધું.
તો આ હતી આખી process.
G.
Okay, thank you sir. તો સ્પેશિયલી વિડીયોના માધ્યમથી વિડીયો જોઈને એક આપણા બેન આવી ગયા છે આપણા અહીંયા ઓઇલ લેવા માટે. તો સૌપ્રથમ તો આપનું નામ જણાવી દો.
મારું નામ દર્શિની પારેખ છે.
બરોબર છે.
હું આણંદથી આવું છું અને હા, અમે છે આણંદથી.
સ્પેશિયલી આણંદથી અહીંયા લેવા આવે?
અમને આ પ્રોસેસ વિશે ખબર પડી કે લાઈવ જ્યારે કાઢી આપે છે આવી રીતે તેલ.
બરોબર, ઓકે, બરોબર,
અને અત્યાર સુધી તો તેલ યુઝ કરતા હતા, પણ એવી ખબર નથી કે આવી રીતે લાઈવ નીકળે છે અને એ પણ આપણને સીધું મળી શકે એમ છે.
હાજી હાજી, બરોબર, ઓકે,
એટલે અમને યુટ્યુબ દ્વારા ને એમ જાણવા મળ્યું, ઇન્સ્ટા દ્વારા, કે આ રીતે તેલ અહીંયા નીકાળી આપવામાં આવે છે.
હાજી, નીકળે, લાઈવ નીકળે છે આખું, આખી પ્રોસેસ,
હા, લાઈવ તમારી આંખો સામે જ તમને લાઈવ કાઢી આપવામાં આવે, એમાં કોઈ જાતનું કોઈ મિક્સિંગ કે એવું કશું થતું નથી.
મિક્સિંગ કે કોઈ કેમિકલ પ્રોસેસ નથી. બરોબર
રાઈટ, એના એવું એટલે અમે છે આણંદથી અહીંયા લેવા માટે આવ્યા છીએ અને એની ક્વોલિટી એકદમ સારી છે, ડબલ ફિલ્ટર છે.
બરોબર, હાજી, બરોબર,
અને હું તો એવું ઈચ્છા રાખું કે બીજા બધા માર્કેટમાં તમે જે જોયા ના હોય એવા તેલ યુઝ કરો, એના કરતાં બેટર છે કે તમે તમારી આંખો સામે અહીંયા લાઈવ જે તેલ નીકળે છે એ તમે વાપરો.
હાજી, યુઝ કરીએ લાઈવ જો. હા, ના ના, બરોબર, ખૂબ સરસ વાત છે. આણંદથી સ્પેશિયલી વિડીયો જોઈને આવ્યા છે. ભાઈ, મેં મારી લાઈફમાં ક્યારે એવું જોયું નથી કે ઓઇલ કઈ રીતે નીકળે છે. આખી પ્રોસેસ મેં મારી લાઈફમાં પ્રથમ વખત જોઈ. તમે જોઈ છે કે નહીં મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આખી ફેક્ટરી છે અહીંયા, તમે સ્ટોક જોઈ શકો છો, આખા વર્ષનો તમને બધો ફૂલ સ્ટોક જોવા મળે છે. અને વીસ નંબરની સ્પેશિયલી મગફળી સૌરાષ્ટ્રથી લાવે છે. ઓઇલ માટે એકદમ બેસ્ટ માનવામાં આવે છે. લાઈવ તમે જ્યારે તમારે તેલ લેવું હોય ને તો પહેલા આવવાનું અહીંયા અને જોવાનું. જો આખી પ્રોસેસ અહીંયા તમને લાઈવ જોવા મળશે. બીજી કોઈ જગ્યાએ ભાઈ આવું તમને જોવા નહીં મળે. લાઈવ આખી પ્રોસેસ જોવાની. અને પેલી બાજુ ડબ્બો તમને લાઈવ ભરાય છે આખો. જો ડબ્બો ભરાઈને તમારી નજર સામે તમારે લઈ જવાનો. એકદમ કોઈ પણ જાતની કેમિકલ પ્રોસેસ નહીં અને એકદમ ભાવ ભાવ બધું રિઝનેબલ છે. તો તમે આવીને અહીંયાથી પરચેસ કરી શકો છો. તો સર, આપણા ત્યાં ઓઇલમાં કેટલા લીટરના ડબ્બા અહીંયા આપણને મળી રહે?
આપણી પાસે પાંચ લીટરનું પેકિંગ છે અને પંદર કિલોનું પેકિંગ છે. પંદર કિલો નેટ.
બરોબર, પંદર કિલો અને પાંચ કિલો, બે પાંચ લીટર, બરોબર,
યસ યસ, પાંચ લીટર. આ પાંચ લીટર છે, આ પંદર કિલો નેટ છે. આની અંદર સાડા સોળ લીટર ઓઇલ આવે.
સાડા સોળ લીટર ઓઇલ, પંદર કિલો અને પાંચ લીટર.
જી યસ.
અને પ્રાઇઝિંગ એકવાર કહી દેજો કે પ્રાઇસ કેટલું રહે છે આ પાંચનું?
અત્યારે બેઝિક અમારે આના એક હજાર પચાસ છે પાંચ લીટરના.
એક હજાર પચાસ રૂપિયા પાંચ લીટરના, બરોબર,
હા, અને ડબ્બાના બત્રીસો રૂપિયા છે.
ડબ્બાના છે બત્રીસો રૂપિયા, બરોબર.
હા.
અને માની લો કે કોઈ વિડીયોના માધ્યમથી આપણે નંબર તો નીચે પ્રોવાઈડ કરી દઈએ છીએ, એડ્રેસ પણ લખી દીધું છે, કોઈને લેવું હોય તો કઈ રીતનું છે?
જી જી હા, તો અહીંયાથી લાઈવ આપણે એને જોઈને લઈ જવું હોય તો લાઈવ પણ મળી જશે અને આપણી પાસે સ્ટોક પણ હોય છે, એ અહીંયાથી આવીને લઈ જઈ શકે છે.
બરોબર બરોબર છે. એટલે અમદાવાદ ગાંધી અમદાવાદ ગાંધીનગર માટે
અમદાવાદ ગાંધીનગરમાં ફ્રી ફ્રી ડિલિવરી છે.
ફ્રી ડિલિવરી છે.
હા,
એટલે મિનિમમ કેટલું લેવું પડે એવું કઈ છે?
ના, ડબ્બાની ડિલિવરી અમે ફ્રી આપીએ છીએ બધી જગ્યાએ, all over Ahmedabad ગાંધીનગર.
All over Ahmedabad અને ગાંધીનગરમાંથી જો કોઈને લેવું હોય તો ફ્રી ડિલિવરી છે.
જી જી જી
બાકી ગુજરાતમાંથી અથવા ગુજરાત બહારથી કોઈને લેવું હોય, પરચેસ કરવું હોય તો આપણે અહીંયા આવીને લાઈવ જોઈને લઈ શકે છે.
હા હા.
Okay sir, thank you. તો હોપ સો મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મેં તો મારી લાઈફમાં પ્રથમ વખત જોયું કે આ લાઈવ સિંગતેલ કઈ રીતે નીકળે છે, કોઈ પણ જાતની કેમિકલ પ્રોસેસ થતી નથી, એકદમ લાઈવ આપણી નજર સામે આપણે જોયું. એટલે જો તમારે લેવું હોય, પરચેસ કરવું હોય ને, તો નીચે નંબર આપેલો છે, લોકેશન પણ હું પ્રોવાઈડ કરું છું, ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમારે નંબર અને જે લોકેશન છે એ પ્રોવાઈડ કરી દઉં છું. એટલે વધારે વિચારતા નહીં, કોઈ પણ જાતનું કોઈ કેમિકલ પ્રોસેસ નથી, એકદમ નેચરલ અને શુદ્ધ સિંગતેલ ખાઈને એક હેલ્ધી અને સારી લાઈફ તો આપણે જીવી શકીએ છીએ. તો અમદાવાદ નજીક જ છે, તો અમદાવાદ ગાંધીનગર રહેતા હોય ને તો રૂબરૂ વિઝિટ કરજો. લાઈવ તેલ તમને કઈ રીતે નીકળે છે ને એ પણ જોવા મળશે અને તમે અહીંયાથી પરચેસ પણ કરી શકો છો. વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરીને આગળ વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.